સુરતના મજુરા ફાયર સ્ટેશન જેવા પોસ્ટ વિસ્તારમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને અટકાવવાને લઈ બેનરો લગાવાયા બાંગ્લાદેશમાં હાલ રાજકીય સ્થિતિ બદલાય છે ત્યારે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના પ્રત્યાઘાત ભારતમાં પડ્યા સુરતના પોસ્ટ વિસ્તારમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના બેનરો લાગ્યા મજુરા ફાયર સ્ટેશન સર્કલ પાસે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર અટકાવવા માટે ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા બેનરો લગાવાયા હતા કે આપણે આ બેનર લગાવ્યું છે લગાવવું પડે સંસ્થાપક ભારતીય ગૌરક્ષા મજ ધર્મેશ ગામી બેનર એટલા માટે લગાવવામાં આવ્યું છે કે બાંગ્લાદેશમાં જે રીતના હિન્દુ સંતો પર સનાતન ધર્મના લોકો પર મંદિરો પર ત્યાં જે અલ્પસંખ્યિક લોકો છે એમના પર જે કટ્ટરવાદીઓ દ્વારા હુમલા થઈ રહ્યા છે મંદિરો તોડી દાખવામાં આવી રહ્યા છે તો આ ક્યાં નું ન્યાય છે આ દેશમાં પણ અલ્પસંખ્ય મુસ્લિમો રહે છે એમણે પણ અવાજ ઉપાડવાની જરૂર છે પણ અહીંના કટ્ટરવાદી મુસ્લિમો જે છે એ અવાજ નથી ઉપાડતા અને આ જે નુકસાન થઈ રહ્યું છે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર એ ખૂબ ખતરનાક છે એટલે ગુજરાત ભારત સરકારની મારી એવી માંગ છે કે તત્કાલ બાંગ્લાદેશની સરકાર સાથે